કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે ભાવનગર ભાજપ જિલ્લા કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. ભાવનગર શહેરમાં ભારતીય જનતા પાર્ટીના નવા જિલ્લા કાર્યાલયનું ગૌરવપૂર્ણ લોકાર્પણ કરવામાં આવ્યું. નારી ચોકડી ખાતે આવેલા આ આધુનિક જિલ્લા કાર્યાલયનું લોકાર્પણ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે થયું. કાર્યક્રમમાં નવનિયુક્ત ગુજરાત પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા, કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખભાઈ માંડવિયા, કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, રાજ્યમંત્રી પરસોત્તમભાઈ સોલંકી, ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી, કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત ભાવનગર જિલ્લા પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ, મહાનગરના પ્રભારી મંત્રી કૌશિકભાઈ વેકરિયા, મહાનગર પ્રભારી ચંદ્રશેખરભાઈ દવે, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા અને શહેર પ્રમુખ કુમારભાઈ શાહ સહિત મોટી સંખ્યામાં બીજેપી કાર્યકરો અને આગેવાનોએ હાજરી આપી હતી. નવું જિલ્લા કાર્યાલય ભાવનગર બીજેપી માટે સંગઠન મજબૂત બનાવવાનું કેન્દ્ર બનશે અને આવનારા દિવસોમાં પક્ષની કામગીરીને વધુ ગતિ આપશે તેવી આશા વ્યક્ત થઈ રહી હતી. Report by Anil Gohil, Bhavnagar.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.